અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતના પાલ વિસ્તારમાં રખડતા કૂતરાનો આતંક યથાવત હોય તેમ પાલ ઉગત રોડ પરથી પસાર થનારા બાઇક ચાલક પાછળ કૂતરું દોડતા બાઇક ચાલકે સંતુલન ગુમાવતા નીચે પડતા તેનું કરુણ મોત થવા પામ્યું છે. સુરત શહેરના અનેકો વિસ્તારમાં રખડતા ભટકતા કૂતરાનો આતંક યથાવત હોય તેવું લાગી રહ્યું છે, જેમાં એક બાઇક સવારનું કરુણ મોત થવા પામ્યું છે. પાલ ઉગત રોડ પરથી પસાર થનાર બાઇક ચાલક યુવક પાછળ અચાનક કૂતરું પાછળ દોડતા અને પગમાં બચકું ભરવાની કોશિશ કરતા ગભરાઈ ગયેલા બાઇક ચાલકનું સંતુલન ના રહેતા તે નીચે પટકાયો હતો, જેમાં તેના માથાના ભાગે ગંભીર ઇજા પહોંચતા તેનું ઘટના સ્થળ પર જ કરુણ મોત પામ્યું હતું. યુવકનું મોત થવા 6 વર્ષની બાળકીએ પિતા અને તેની ગર્ભવતી પત્નીએ પતિ ગુમાવવાનો વારો આવ્યો છે.
આપણું નામ?
હા, નમસ્તે, મારું નામ તુષાર પરમાર ગોવિંદભાઈ, જે મારો ભાઈ એક્સપાયર થઈ ગયો છે આજે, જે ઘનશ્યામ શામજી પરમાર. ગઈ રાતે એ લોકો ઓફિસ રિલેટેડ કાંઈ કામ રિલેટેડ ગયા હતા, because રસ્તામાં પાલ એરિયા છે ઉગટનેર, ત્યાં અરાઉન્ડ 12 સાડા 12 વાગ્યાની એક ઘટના હતી. એ લોકો આવતા હતા અને પાછળથી કૂતરો એને કરડવા ભાગ્યો અને ભાઈને ડર લાગ્યો તો એને પગ ઉપર લેવા જે રીતના બેલેન્સ એનું હતું, પાછળથી બેલેન્સ ચાલ્યું ગયું અને પાછળથી પાછળ બેક ભાગી ગયું અને ઘટના સ્થળે જ એક્સપાયર થયેલ છે.
આ ભાઈનું પૂરું નામ શું?
ભાઈનું નામ ઘનશ્યામભાઈ શ્યામજીભાઈ પરમાર, ઉંમર 31 વર્ષ છે અને હાલમાં એને 6 વર્ષની છોકરી છે અને હાલમાં એને અત્યારે એના વાઈફ છે, પ્રેગ્નન્ટ છે, 6 મંથ અત્યારે એમનું ચાલે છે. તો મારું એટલું જ મેસેજ છે સરકારને તથા કે મહાનગરપાલિકાને કે આવું બીજી જે મારા ભાઈ સાથે બની ગયું છે, જ્યાં કોઈ બીજાના આવું ના બને એનું આવું મારું ભાઈનું પરિવાર છે અત્યારે તો એ વેરવિખેર થઈ ગયું અને અમે મિડલ કાસ્ટમાંથી સાહેબ આવીએ છીએ. તો મારું એટલું સાહેબને કહેવાનું કે બીજા સાથે આવું ના થાય એનું ખાસ ધ્યાન રાખો.
ભાઈ કઈ જગ્યા પર કામ?
ભાઈ પ્રાઇવેટ કંપનીમાં કામ કરતા હતા, જે આપણે સ્પાઇન લેબ કરીને આવે છે, જે સ્વાઇપ મશીન આવે ને એમાં કામ કરતા હતા.
એસએમસી ને કઈ મેસેજ આપશે?
એસએમસી ને તો એ જ મેસેજ કે સાહેબ, બીજી વખત આ થઈ ગયું છે, બીજા કોઈની સાથે ના થાય એ વધારે બેસ્ટ.